ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે આપણો વ્લોગ આપણે આપણા ધાબાથી સ્ટાર્ટ કરી રહ્યા છે અને સરસ મજાનું મશીન લાવી દીધું છે, એ તમને પહેલાં બતાવી દઈએ અમારા ભાઈ. તો જોઈ લો મિત્રો, આ એરિયા મશીન છે Foot મસાજ. આમાં આપણા જે પગ હોય એની મસાજ થઈ જતી હોય છે. કોઈ પણ પ્રકારનો આપણને થાક લાગે તો સરસ મજાની મસાજ થઈ જતી હોય છે. તો પહેલાં હું તમને મશીન બતાવી દઉં મારા ભાઈ. જો કે આ ભાઈ Prakash khatri આપણને આપ્યું છે એક ગિફ્ટમાં. આ એનું શું કહેવાય મશીન છે, બરાબર છે? મીટર છે વન એક પ્રકારે. અને અહીંયા બે પગ મૂકી દેવાના અને પછી આ મીટર આપણે અહીંયા ભરાઈ દેવાનું, બસ. એટલે આપણા પગમાં જે પણ થાક લાગ્યો હોય ને એ આ મશીનમાં જેટલા આપણે એક કરીએ, બે કરીએ, ત્રણ કરીએ, ચાર કરીએ, એ રીતે ફાસ્ટ પ્રોસેસ કરે અને આપણા પગનો જે પણ થાક લાગ્યો એ તાત્કાલિક મટી જાય, બરાબર છે? ડેનિસ કુમાર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ચા બા પીધી?
હા.
સરસ સરસ સરસ, બેસી જાઓ. આજે તન છે ને બરાબર આપણે દાવ કરાવી, બરોબર?
હા.
પૂરેપૂરી કસરત કરાવીશું અને પછી આ મશીન છે ને એના પર તારા બે પગ મૂકી દેવાના, એટલે તને જે પણ થાક લાગ્યો છે ને પગોમાં એ બધો થાક તારો મટી જશે, બરોબર?
ઉતરી જાય.
આપણે ભાઈ આ જે ફૂટપાથ મશીન છે એમાં આપણે આપણું મીટર ભરાઈ દીધું છે અને અહીંયાથી આપણે મીટર ચાલુ કરીશું અને ડેનિશના એક પગ અહીંયા મુકાવડાવશું અને એક પગ અહીંયા મુકાવડાવશું, બરાબર? જોઈએ કે ડેનિશ કુમારનો કેટલી મિનિટમાં એમનો થાક ઉતરી જાય છે અને એમને કેવો અનુભવ થાય છે. Ready Danish?
Ready.
જુઓ મિત્રો, આ રીતે ચાલુ થઈ ગયું છે. ત્યાં આપણે 3 નંબર કર્યા છે. ડેનિશ, કેવું લાગે છે?
મસ્ત.
થાક ઉતરી જશે ને તારો?
હા.
હા, સરસ. કેવું લાગે છે? શું થયું લ્યા?
ઝટકા.
ઝાટકે આવશે લ્યા. ડેનિશ, શું થાય છે લે?
ઝટકા છું.
ના ના, ઝાટકે આવતા હિયે. રેડી. મને તો પેલા પેલા બીક લાગે છે, કાલે કરંટ આવતો હતો.
બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, ઉપર બેસી જાઓ.
એટલે આમ ફૂલ બીક લાગે છે યાર, ઉપર બેસી જાય યાર, કારણ કે કાલે જે ઉઠી બીક લાગે છે. નિશાળ એવું લાગે છે મને યાર.
આઈ જા, આઈ જા.
ચલો ભાઈ, આપણે હવે મશીન ચાલુ કરી દઈએ અમારા ભાઈ. આપણે કરી દઈએ મસાજ, બરોબર છે? અને મસાજમાં 1 નંબર ચાલુ કરીએ, બરાબર? ડેનિશ રેડી ને? ઓકે, ચલો ભાઈ ચાલુ. ડેનિશ, કેવું લાગે છે કે?
મસ્ત.
જો ફટાફટ બી આગળ બે બે પગ મેલ દેવાના, મેલ દે. હા, કોઈ થાય છે કે? તાન પાછા બધા બી હોય છે પાછા એમ. લ્યો, કોઈ થયું?
ના.
ઉભા રહો કે થોડો ઉભા રહો, હા ઉતરી સમજો, ઉભા રહો, ઉભા રહો થોડી વાર.
ઉભરા ઉભરા. જાગ.
ચલો મિત્રો, આપણે ઉપર ચડીએ છીએ ને જોઈએ. એક તો ઝાટકા જે વાગે છે ને, આમ બીક લાગે, બી આવી જવાય છે, બીજું કશું.
મિત્રો, ફાઇનલી આપણે એક સરસ મજાનો વિડીયો શૂટિંગ માટે આવ્યા છીએ બીજા એક લોકેશન પર. પહેલા આપણે પુષ્પા ઉતાર્યું હતું, ખબર છે? અને વિક્રમભાઈને આજ તો વ્લોગમાં યાર ગીત જ નહીં ગવડાવ્યું, એટલે મજા નહીં આવી એટલી બધી. અલે આ શું થાય વિક્રમભાઈ, ચો ગયા તમે તો? લ્યા ચમ લે ઊંઘી ગયા?
ખાસલામાં. ખાઈ.
ઓહો, જો તો ખરા, વિક્રમભાઈ ઊંઘ આવી ગઈ છે મારા ભાઈ.
એકવાર પીવું તો પીવું આવજે, આવું તો આવું તારા પ્રેમમાં.
એકવાર પિયુને મળવા આવજે હો ગોરી મોરી.
આવજે
બોલ.
ગોરી મોરી, એકવાર પીવું તો મળવા આવજે.
પ્રતિક, જય માતાજી.
જય માતાજી.
આપણે એક લાયા છીએ, બરાબર? ઓના ઉપર પગ મેલવાના તમારા બે બે, બરાબર? બૂટ બૂટ કાઢ નાખવાના, ઓના પર પગ મેલવાના. તમારે ગમે તેટલો થાક લાગ્યો હોય ને તો 2 મિનિટમાં ઉતરી જાય, બરોબર? તારા બૂટ કાઢ નાખ, આપણે અહીંયા તારો ટેસ્ટ મારી લઈએ, બરોબર? તો મિત્રો, આ છે આપણો Foot massage. હવારના પરમાં આપણે બધા છોકરા સાથે કર્યું હતું અને આ ભાઈને આજે આપણે ટેસ્ટ મારવાનો છે. તો ભાઈ, પહેલા આટલા તમે પગ મૂકી દો, બરાબર? પછી હું ચાલુ કરી.
બરાબર.
ના ના, કશું ના થાય મારા ભાઈ, કોઈ થોડું. હું થાય લે, હું થાય લે, તમારું લે. કોઈને થતું ખુલે?
સારું લાગે મને તો.
હા, ના ના, ચાલુ જ છે લે. તો મિત્રો, બીજા સાડાના મિત્રો આવી ગયા છે ભાઈ આપણી સાથે. તો જુઓ ભાઈ, અમે છે ને એક મશીન લાવ્યા છીએ જોરદાર. પહેલા તો હાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા. જય શ્રી કૃષ્ણ.
મજામાં છો ને? કયા ભણો બે?
હું નવમાં, હું આઠમા.
નવમાં. સરસ સરસ. ચલો, ચપ્પલ કાઢ નાખો તમે. અને દિશાંત, શું છે પાર્ટી?
હા ભાઈ, મજા.
જય માતાજી.
જય માતાજી.
મજામાં ને? તું એ તારા ચપ્પલ કાઢ નાખ.
મજા મજા.
આપણે એક મશીન લાવ્યા છીએ, બરોબર? જુઓ, તમને પેલા મશીન બતાવી દઈએ. આ મશીન છે, બરોબર? અને આ મશીનમાં છે ને તમને પગે થાક લાગે ને, તમે આ મશીન ઉપર ચડી જાઓ ને, ખાલી એક પગ આટલે મેળવાનો, એક પગ આટલે મેળવાનો, એટલે તમારે ગમે તેવો થાક લાગ્યો ને તો ઉતરી જાય, બરોબર? તમે આવો, આટલા પગ મેલ દો, એક પગ આટલા મેલો, એક પગ આટલા મેલો, મેલજો પગ, બરોબર? આપણે આ એ ચાલુ કરીએ છીએ, બરોબર? આપણે કરીએ આ એક્ટિવેશન, બરોબર? હલવાન નહીં. કેવું લાગે છે?
મજા ગતિ થાય છે.
કેવું લાગે? હા,
કશું બોલતા નહીં ખાલી.
મેલો મેલો, કશ ના થાય. પેલા ભાઈ કોઈ થયું તું એ તું બે મેલો. અલે આવો આવો.
અલે
અલે હવે બી આવી છે યાર.
ઝટકો આવે છે.
અલે તો અલે ઉભા તો રહો ભાઈ, ચાલુ કર. અરે વાંધો નહીં, આઈ જાય હેડો, આઈ જાય હેડો, પછી કરીએ હેડો ભાઈ. તો મિત્રો, આપણે આ Foot સ્ટેપર મશીન લાયા છે, એમાં મસાજ ચાલુ કરીએ આપણા કમલેશભાઈની, બરોબર? તમને મસાજનું કરીએ છીએ મારા ભાઈ. કેવું લાગે તમારે કમેન્ટ જણાવવાનું છે, બરોબર? બોલીને કેવું લાગે છે કમાભાઈ? કશું નથી લાગતું? ચલો ઉતરી જાઓ ભાઈ, હેડો. તમે આવો ભાઈ, હેડો ભાઈ, આવો તમે આવો મારા ભાઈ, અને ઉપર સરો, બરોબર?
વાઇબ્રેટ થતું એવું લાગે.
ઉભરાવાનો તો થોડી આઈ જાય, થોડી વાર ઉભો રાખ, ઉભો રાખ.
કરંટ લાગે એવું થાય.
કેવું લાગે છે?
વાઇબ્રેટ થાય.
વાઇબ્રેટ થાય છે.
ગતિ થતી હે.
હા, તે ઉતરો હેડો, તમે આવો મારા ભાઈ, હેડો. કશું ના થાય લે, આ તો હું શું કોઈ થાય છે કોઈ?
<laughs>
મિત્રો, સરસ મજાનો આજનો ભાઈ જે આપણા કોમેડી રીલનો કોટા હતો એ પતાવી દીધો છે અને ફોનમાં ચાર્જિંગ એ પૂરું થવા છે મારા ભાઈ, અને ભૂખ ખતરનાક લાગી છે. અત્યારે લગભગ વાગી ગયા છે 4. તો જોઈ લો ભાઈ, સરસ મજાની આપણે સેવ અને એક ડુંગળી મંગાવી લીધી છે, જો કે માણસો વધારે છે અને નાસ્તો ઓછો છે.
બધા પૂછ્યા છે એવું લાગે છે.
હા, આ તો અદબ પાડી દીધી છે થોડી. પેલા સિન્સિયર કે
વાત નહીં મેરા.
બોલતો ખરો.
વાત નહીં મેરા.
વાત આવી વાતે મેળ નહીં આવે.
વાત નહીં મેરા.
માર ડુંગળી ખાવી બારા.
અરે ડુંગળી તો કાપો લે, પેલી કોક કરો.
ડુંગળી ખાઈ છું માટે.
તો મારી કાલે વિક્રમ.
ગગો તો ડુંગળી લઈ ગયો, મેન વસ્તુ છે.
વિક્રમભાઈ બગડ્યા ભાઈ, સેવ ખાઈને જુઓ લે. એ ગગાવારી કન ગગો કે છે લે હે વિક્રમ, હું થયું લ્યા? હું મેટર થી છે કે મને?
આ બોલ બોલ, આ જ્ઞાન નહીં થતો.
કોણ તે પણ આ તો એનું ગોમ છે, તો આપણે બીજા ગોમમાં આવ્યા છે, કોઈક આપણને મારે નહીં કાંઈ આમાં.
આ સોરો.
ગજબ બેઇજ્જતી હે.
ચલો દિશાંત કુમાર, અમે એને કરીએ ઘેર તાના.
હા ભાઈ.
તમે આયા મારા ભાઈ, તમારા ગોમમાં અમને પહેવા દીધા, બરોબર?
એ બા ભાઈ, આ કુકર લે લે.
અને બધા હાવ લઈ લે મારા ભાઈ, લઈ લે, લઈ લે, લઈ લે ઘેર હારામ હાવ કુકર લીધો. અને મારજો, દવડાવજો,
કુછ ભી
ખવડાવજો. હોભરી લે બસ, આમ વાંધો નહીં યાર. ચલો આવજો મિત્રો તાને, બરોબર? વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને વિડીયો જોતા રહેજો મારા ભાઈ. ચલો તા આવજો મારા ભાઈ. મિત્રો, અત્યારે હાલ આપણે આવી ગયા છીએ ઘેર અને નીકળ્યા છીએ ખેતરમાં, કારણ કે મારા મમ્મી કહે છે, મમ્મી શું બનાવવાનું છે તમે?
શીલ્યો મેથીનો.
આ મેથીના ચીલિયા બનાવવાના છે. એટલે જોઈએ ભાઈ કે મારા મમ્મી કેવી રીતે બનાવે છે. બાકી મારા મમ્મી જે પણ બનાવે એનો સ્વાદ તો એક નંબર હોય છે ભાઈ. અને આપણે જે પેલું સ્પીકર લાવ્યા હતા એનો તમને આજે સાઉન્ડ ચેક કરાવીએ. તો જોઈ લો મારા ભાઈ, આ સ્પીકર છે એમઝેડનું. અહીંયા ઉપર બટન પણ આલેલો છે, તો આ બટન ચાલુ કરવાનું, તો આપણે પહેલાં ચાલુ કરી દઈએ.
Welcome to MC Music World.
ले जाए जाने कहाँ।
તો જોઈ લો મિત્રો, આપણે આવી ગયા છીએ ખેતરમાં સરસ મજાનો પાલક, એકદમ ઓર્ગેનિક પાલક લેવા માટે. જોઈ લો ભાઈ, આને કહેવાય પાલક. તમે જોઈ શકો નહીં? જોઈ લે. આજે બનાવવાની છે મેથીના ચીલિયા. એમ જ ગમે.
હવ.
પેલા શીલનો શીલ્યો ખાધો અને આ વખત શિયાળામાં ખાવાનો છે ભાઈ મેથીનો શીલ્યો. આખા ખેતરમાં પાલક વાવ્યો છે, બીજી ઘણી બધી શાકભાજીઓ વાવી છે. આવું બધું છે ને ભાઈ આપણા ગામડામાં જ ખાવા મળે આવું બધું, એકદમ ઓરિજિનલ દેશી.
દેશી.
ખોટી વાત છે મારી અમ્મી કોઈ?
ના, હાચી વાત.
લે ઠેલી મેલ હેડા તાન ચપલામાં.
બજારમાં સિટી વાળા બજારમાં નહીં લેવું પડે, ગામડા વાળાને ખેતરમાં નહીં લેવાનું.
વાત સાચી.
ઘરનું વાયેલું હોય, સોનું ખાતર નાખેલું હોય.
તાણ તો ચલો ભાઈ, તમને પેલા સાઉન્ડ ચેક કરાવીએ મારા ભાઈ.
ਬੜੇ ਬੋਲ ਦੇ ਮਿੱਤਰਾਂ ਨੇ ਰੱਖੀ ਮੱਕ ਸਿੱਕਿਆਂ ਦੀ ਗੈਂਗ ਕਹਿ।
મિત્રો, લગભગ 20 મીટરની દૂરી પર છીએ આપણે અને અત્યારે હાલ દૂરથી આવું સાઉન્ડ તમને સંભળાઈ રહ્યું છે. જુઓ જુઓ ભાઈ, પાલક વેણ લીધો છે, એના પછી આપણે મેથી વેણવા માટે આવી ગયા છીએ. આ એ પણ એકદમ ઓર્ગેનિક દેશી. હું કહેવું મેં ખોટી વાત છે મારી અમે કોઈ?
ના, હાચી વાત.
તાન પર નહીં, એકદમ દેશી જો આ તાન પર મેથીને આવી ગયો છું ફૂલો.
દેશી.
થોડી વાર પછી આ મોર અને પછી બેહે અમે.
મેથી હેગું.
હા, મેથીની હેગો બેહી. આપણે મેથીની હેગોને કોક બનાવીએ અમે. ચલો તાન પાલક ને મેથી લઈ લીધી છે મારા મમ્મીએ. ઘેર જઈને આજ તો ભાઈ સરસ મજાનો ચીલિયો બિલિયો બનાવવાનો છે. તો ચલો મિત્રો, આપણે નીકળ્યા છીએ ઘેર અને લઈ લીધી ભાઈ મેથી અને બીજું છે પાલક. તો આપણે છે ને માથે મેલ ઉપર છે, કારણ કે થાક ના લાગે ને હાથે. આ સારું રહે છે મારા ભાઈ હું. ચલો તાન જઈએ ઘેર. ફરી એકવાર આપણે ધાબા પર આવી ગયા છીએ. આ Foot મસાજ છે EMS કંપનીનું, બરાબર છે. એનું આપણે આ ભાઈનું ઉપર ઊભ રાખવાના છે, બરોબર? બરોબર બોલે ને તારો આમ પૂછે પૂછે છે, મજા આવે છે કે તાણ.
હાવ. મજા આવે છે. અલે બસ તો ફૂલ મજા આવી બોલો.
હા, બધા
મન તો મને મજા હી મજા હો ગઈ.
બધાને વાળા ફરતી બ્રાઉન હો ને.
હા.
ચલો ભાઈ, આપણે હવે મશીન ચાલુ કરીએ છીએ, બરાબર છે? આપણે તને મસાજ કરાવીએ, બરોબર? રેડી રેડી એકદમ હો. કેવું થાય છે?
ઝટકા આવે છે.
ઝાટકા છે ને તાણ યાર, આ તો હેવી મશીન છે યાર. કે પગની મસાજ થાય કે નહીં થતી? કે મજા આવે છે ને તાણ બસ.
થાય છે. હવ.
ઓ બરાબર, સુરત સ્ટેજ બદલ આપણું ભાઈ, મસ્ત સ્ટેજ છે. ચાલો પેલી બાજુ જતા ઉતર હેડો.
ગતિ થાય છે.
ચાલો સડી જા હેડો. એ ઉપર થા, ઉપર થા.
આવ આવ.
પર છો તારે. હા ડેની.
આપણા રાજા હોય અને આપણા કોઈ પગ દબાવતું હોય ને એવું થાય છે મિત્રો.
એવું લાગે છે મને તો.
મજા આવી જાય છે. તમે કરો તો તમને તેમ થાય હું તો રાજા છું, રાજા રાજાજી.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
તો મિત્રો જોઈ લો ભાઈ, આ તમને જે દેખાય છે આપણે મેથી લાયા હતા, એને પહેલાં પલાળી દીધી, બોઇલ કરી દીધી અને પછી આપણે એક લોટ લીધો, બરાબર છે, બાજરીનો લોટ, અને એના ભાઈ લાડુ બનાવી દીધા છે મસ્ત મજાના. અને બાજુમાં જો મમ્મી શું કરશો આ મમ્મી?
મારો.
આ મારા મેં મારો કરી દીધો છે. આમાં પાણીને આપણે ગરમ કરવાનું અને માળા ઉપર આ જે છે ને મસ્ત મજાના ગોળ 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 કિમરોલ ટાઈપ રાઉન્ડ બનાવી દેવાના. જુઓ ભાઈ, આ ટાઈપ છે ને આપણે રાઉન્ડ બનાવી દેવાના છે કિમરોલના જેમ. મસ્ત ભાઈ ઓમાંથી આપણે જે રાઉન્ડ કર્યા હતા કિમરોલના એ ઓમાં કાઢી નાખ્યા જુઓ. અને મારી મમ્મી અત્યારે હાલ એને મોરી રહી છે મસ્ત મજાની. આપણે જો કે થોડી ભૂખ લાગી હતી કે એટલા માટે સરસ મજાનો આપણે બાજરીનો રોટલો હવાનો વધ્યો હતો એને વઘારી દીધો અને નાસ્તો કરી લીધો હતો. હાર્દિકભાઈ તો સામે નાસ્તો કરે છે. અને હજી ખરી આઈટમ શિયાળાની મેન આઈટમ તો બને જ છે. શું કહેવું મમ્મી?
હવ.
તો ભાઈ સરસ મજાનો બની ગયો છે શીલિયો. પણ શીલિયો ના કહેવાય, કારણ કે કોણ અંદર શીલ તો સજ નહીં, પણ અંદર ભાઈ મેથી એડ કરી છે તો એને કહેવાય મેથિયા. જુઓ ભાઈ, આ તપેલીમાં કરીને વઘાર છેલ્લે જે વધ્યું ને એ ખતરોડી ખતરોડીને કાઢ્યું છે, બા જેનો મોટા મોટા પાણી વાળ્યું હતું.
એ ખરો માલ કહેવાય. આપણે એકદમ રાજા માણસ છીએ, એટલે આપણે જ્યાં જન્મ્યા ને ત્યાં આપણે કોહાની થાળીમાંથી જ ખાઈએ છીએ, બરોબર છે. જુઓ આ જે કોહાની થાળી છે કાલે હતી અને કોહાની થાળી રવાની છે. તો ચલો મિત્રો, આજનો બ્લોગ આપણે આટલા એન્ડ કરી નાખ્યા છે. આપણે જો કે થોડું prank નો પ્લાનિંગ કર્યો હતો, પણ ભાઈ કોઈને કોઈ અસર નથી થતી ખાસ એટલી બધી, પણ બહુ મજા આવી મારા ભાઈ. તો વિડીયો ગમે તો લાઈક કરો મારા ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને થોડો ઘણો સપોર્ટ કરો યુટ્યુબ પર. ચલો તાન, bye bye, take care and જય માતાજી.
ભૈયા.